નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
હા પ્રશાંત.
4000 આપેલા તમને ગયા મહિને બે ગાડીના.
કદાચ એક જ વાર ચાર આપ્યા હોય તો.
અને આગળ કેટલા આપ્યા? એની આગળ એકવાર પાંચ આપેલા હોતા.
હાલો.
એની આગળ પાંચ આપેલા.
નો હોય પ્રશાંત.
અરે ખોટું થોડું બોલું. હું ઓનલાઈન જ નાખતો, આગળ તમને જોઈને કહું.
એવું?
હા, કારણ કે હું ભેટો ઓછો થતો હોય મારે.
સારું. હજાર હજાર ઓછા આપ.
હે?
હજાર હજાર ઓછા નાખજો બે ગાડી ચાર.
તો 2000 નાખો.
4000 શું તમે ભૂંડો આમ કરો છો?
4000 તો નાખું છું. ભલે ભલે, હાલો.
અને તમ તારે વેરીફાઈ કરી લેવાની છૂટ. હમણાં આપણું હોય ને ભાઈ, હું હાવ જવા દો, મારે લેવાના હોય ને તો
હા હા, સમજાઈ ગયું.
સમજ્યા?
ના ના, આ તો એમ ભલામણ હાટુ ફોન નતો કર્યો ભાઈ.
અને ભલામણનું નથી, તમ તારે એ તો એક સંબંધની વાત છે.
એને મને કીધું કે આપણે લીંબડીમાં કે ડીવાયએસપી ના વહીવટદાર છે ને એ કે તમારા વિદ્યાર્થી છે.
હા, એ સાચી વાત છે તમારી,
હા હા,
પણ ભલામણની વાત નથી, આ તો હું તમને વાત કરું છું.
ના ના, એ બરોબર.
અને કઈ પણ તમ તાર હોય કહેજો હોય છે ગાડી.
અને મારું તો ભાઈ કેવી સિસ્ટમ, હું દઈ દઉં, મારી ગાડી પોલીસ વાકે ઊભી રહે ને મને હાવ સેટિંગ ન આવે.
અને એ બીજા નંબરની વાત એ ભાઈ, આ તો ઠીક છે, તમે આપો આપો ને એટલે આને ખોટા હેરાન જ કરે.
હા હા હા, એટલે હું લાગત આવી ચોટીલા લગી ગમે.
હવે ઠીક છે, આપણે પૂરા ન આપો તો કઈ નહીં, પણ થોડા ઘણા વ્યવહાર તો સમજવો જ પડે.
હા હા, હું આપી જ દઉં ભાઈ, બધાને આપી દઉં, એવું નથી.
હા, અને ખોટી ગાડી હેરાન થાય.
કારણ કે હું કોઈ દી આવતો નથી બરોબર એ બાજુ, તો ખોટી આપણે ન્યા ઓળખાણ હોય નહીં, મારે ખોટી કોની ભલામણ કરવી?
હા, સાચી વાત. અને ઓળખાણનું નહીં સમજ્યા ભાઈ પ્રશાંતભાઈ, બાકી ખરેખર એ રીતના જ થાય. મેં કીધું હેરાન જ કરે આ બધા.
હા હા, એના કરતા વહીવટ કરી નાખો હારો ભાઈ. કારણ કે
હા, પણ ગાડીનું બિલ ઓળે આપડી ક્યાંય.
હા, ઊભી નો રહી. અત્યારે અમારે મોરવેરથી ગાડી આવતી કોઈ ઉત્સાહથી ન કરે.
હા, સાચી વાત છે.
હા, રતનપુર ડ્રાઈવ છે, બધાની ગાડી ઊભી રહી, અમારી ગાડી, મારી ગાડી નવરી નીકળી.
હમ, બરોબર.
મોરતેરથી ફોન કરતો અત્યારે મારી ગાડી ને જવા દેવાની કે જવા દે નંબર પ્લેટ મારી.
હા હા, બરોબર.
ભલે ભલે,
કઈ કઈ વાંધો નહીં.
હા
હા પ્રશાંતભાઈ,
હા, બોલો બોલો.
તમારે શું થાય છે?
અરે અમારા ગામના છે,
અચ્છા,
મારા ગામ એમ જુનાગઢ ની ગામના જ છે અમારે.
એવું છે.
હા,
હા, કેટલી ગાડી તમારા?
આપડે બે ગાડીઓ હે,
બે.
બે લખાવતા નથી તમને?
પૈસા ક્રેકના જ આપો હો?
નો હોય, કેટલા આપું તમને?
3000.
અને 3000 તો એકના કેટલા થયા?
એક ના ત્રણ લેવી શું તમે?
તો અમારે બીજી ગાડી માટે.
ડ્રાઈવર ભેગું મોકલી દઉં.
હા, તો કઈ ગાડી ક્યારે હાંજી આવે ને?
સાંજેક ના આવશે.
હા, વાંધો નહીં. એવું લાગે છે મને ડ્રાઈવર નો નંબર નાખજો ને મારામાં.
હું નાખતી કાલે સાંજે ફોન કર્યો હતો પણ તમારે પછી ઉપડ્યો નહીં. મેં કીધું કાલે.
પછી બે રિંગ થઈ કે તમે કંઈક કામમાં હતા.
હા, એ મગજમાં જ નીકળી ગયું છે મને.
કાંઈ એવું લાગે છે મને ડ્રાઈવર નો નંબર મારા નાખજો.
અહીંથી જે ડ્રાઈવર ભેગા મોકલીશ ને એનો નંબર તમને હું આપી દઈશ.
કઈ બાજુ?
રાજકોટ હતો.
તો ઓલો પૂરું કરાવો ભાઈ, પૂરું કરાવો.
અરે સાહેબ, હું એ બાજુ આવતો નથી. હું કાલક ના આવવાનો હું અને કાલક હું ભૂલ્યા વગર તમારું પૂરું કરી દઈશ. 110%ની વાત છે.
કઈ વાંધો નહીં, હાલો.
બોલો, કેમ ઉભો ચોટીલા? ડીસી વાળા તો ફોન મૂકી.